નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડિયા અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે submersible pump આવે છે તેને નીકાળવા માટે અથવા ઉતારવા માટે બોરમાં કેટલા વ્યક્તિની જરૂર પડે, એનો ચાર્જ શું હોય છે અને કેટલી સહેલાઈથી તમે કાઢી શકો છો. આ જે મશીન તમે જોઈ રહ્યા છો તે પૂરેપૂરું એન્જિન દ્વારા સંચાલિત છે અને માત્ર ને માત્ર બે વ્યક્તિની જ આ મશીનમાં જરૂર પડે છે. અને એનો નોર્મલી ચાર્જ છે 1000થી 1500 અને 2000 સુધી, વિસ્તાર પ્રમાણે અલગ અલગ લે છે. તમારા વિસ્તારમાં જો આ મશીન હોય તો કેટલો ચાર્જ લે છે ઉતારવાના અથવા નીકાળવાના, તો મને કોમેન્ટ દ્વારા તમે જરૂર જણાવજો. હવે મિત્રો, આમાં એન્જિન છે, તમે જોઈ રહ્યા છો, આ બોર છે. હવે બોરમાંથી જે એસડીપી પાઇપ અથવા જે દંડો કહે છે અમુક વિસ્તારમાં, જે કહેતા હોય તમે મને કોમેન્ટ દ્વારા જણાવજો. તો આ જે એસડીપી પાઇપ છે તેમાં આ ચક્રમાં વીંટાય છે અથવા ઉતારવા ટાઈમે આ ચક્ર પાછું ફરે છે, બરાબર. હવે આ એન્જિન ઓપરેટ કરે છે પૂરેપૂરું. તો એમાં અમુક અમુક પેરપાર્ટ વિશે હું તમને વાત કરું તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે તમે આ જોઈ રહ્યા છો તેમાં લીવર પણ આપેલું છે. મિત્રો, આ લીવર છે કે જ્યારે ઉતારવા નીકાળવાની થાય ત્યારે લીવર દ્વારા જેટલી ઝડપથી તમારે ઉતારવી હોય અથવા નીકાળવી હોય તે લીવર દ્વારા તમે આપી શકો છો સ્પીડ, બરાબર. આ બ્રેક છે, તમારે સ્ટોપ કરવા માટે બ્રેક પણ આપવામાં આવી છે. સાથે સાથે તમારે સ્ટોપ કરીને જે કાંઈ સર્વિસને બાંધવી હોય તે તમે કેબલ બાંધી શકો છો. અને જેટલા ફૂટ તમારે એકી સાથે ઉપાડવી ઉતારવી હોય તો એમાં કોઈ મશીનની જરૂર નથી શરૂ કરવાની. ઉતારવા માટે તો એમનું ઉતરી જાય છે. જ્યારે નીકાળવાની હોય ત્યારે જે મેં તમને બતાવ્યું જે સિસ્ટમ કે લીવર દ્વારા તેને સ્પીડ દ્વારા નીકાળી શકાય. હવે આ થોડા સમયમાં એટલે કે 30 મિનિટમાં તમે મોટર નીકાળી અને પાછી ઉતારી પણ શકો છો, એટલી એની સ્પીડ છે, બરોબર. જે તમે જોઈ રહ્યા છો અત્યારમાં મોટરને ઉતારે છે અને કેટલી સેફટી છે. પહેલાં આપણે જ્યારે ઉતારતા ત્યારે ઘણા બધા જોખમ હતા, ઘણા બધા અકસ્માત પણ સર્જાતા. તો આ કેટલું ઇઝી થઈ ગયું છે અત્યારે. મિત્રો, આવા નવા નવા વીડિયો જો તમારે જોવા હોય ને તો આ ચેનલને જો હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલમાં તમને કઈ રીતે ખેતી કરવી, દવા, બિયારણ, ખાતર એની સંપૂર્ણ માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહેવાની છે. તો મિત્રો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને બીજા ખેડૂતોને શેર કરજો, જેથી કરીને એના વિસ્તારમાં જો આ મશીન ના હોય તો એ આઈડિયા કરીને આ મશીન વહાવે અને બીજા ખેડૂત ભાઈઓને ઉપયોગી થાય. સાથે સાથે એ પણ કહેવાનું કે આ ચેનલ સાથે તમે જોડાઈ રહેજો અને તમારા વિસ્તારમાં આવું કાંઈ નવું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો. કોઈ પણ નવી મશીનરી હોય તો આપણે એનો પણ વીડિયો બનાવી અને ખેડૂત દ્વારા પહોંચતું કરીએ. જય જવાન, જય કિસાન, અસ્તુ.